સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. પાલેજ જીઆઈડીસીની કંપનીઓમાં અને લાકડાના પીઠાઓમાં વરસાદી પાણી ભરાતા મોટું નુકસાન થયાની માહિતી મળી. પ્રાપ્ત માહિતી અનુસાર બુધવારે અનરાધાર પાંચ ઇંચ જેટલા પડેલા ભારે વરસાદના પગલે પાલેજની પૂર્વ દિશામાં આવેલ જીઆઈડીસીની જાણીતી કંપનીઓ પ્રિસિશન વાયર્સ પ્રાઇવેટ લિમિટેડ તેમજ તેની સામે ડીજીવીસીએલ જેટકો સબસ્ટેશનમાં કેડસમા પાણી ભરાઈ ગયા હતા. આગળ જતા ટુફ્લેક્સ કંપનીમાં વરસાદી પાણી ભરાઈ ગયા છે. આરકે રિક્લેમ રબર કંપનીમાં વરસાદી પાણી ભરાઈ જતા બંને કંપનીઓએ મોટરો વડે વરસાદી પાણી કાઢવાનો પ્રયત્ન આદર્યા. અહીં ગુજરાત સો મિલ તેમજ જનતા સો મિલમાં પણ વ્યાપક પ્રમાણમાં વરસાદના પાણી ભરાઈ જતા મોટું નુકસાન થયું. પાલેજ નોટિફાઈડની કચેરી અહીં વરસાદી પાણીને અટકાવવા માટેના પ્રયત્નો કરવામાં આગળ આવવું જોઈએ. પાલેજ નેશનલ હાઈવે અડતાલીસ કરજણ તરફના ટ્રેકની બાજુમાં વરસાદી પાણી નીકળાના કાંસમાંથી ધસમસતા વરસાદી પાણી પાલેજ જીઆઈડીસીની કંપનીઓમાં પ્રવેશી ધમરોળે છે. કંપનીઓની મશીનરી અને ઇલેક્ટ્રિક મોટરો ઉત્પાદિત માલને નુકસાન થાય છે. અહીં લાકડાના પીઠામાં ભરાતા વરસાદી પાણી ધંધા રોજગાર ખોરવી નાખે છે. લાકડાને મોટું નુકસાન દર વર્ષે થાય છે. પાલેજ જીઆઈડીસી એસોસિએશન દ્વારા આ બાબતે કંપનીઓનો પક્ષ લઈ જિલ્લા કલેક્ટર સુધી રજૂઆતનો દોર શરૂ કર્યાની માહિતી મળી છે. વરસાદી પાણીનો કેનાલના રસ્તે નિકાલ કરવા માટે પરવાનગીઓ માંગવામાં આવી છે.
આ ગુજરાત સોમિલ મારી ઓગણીસો છન્નુંથી જીઆઈડીસીમાં છે. અહીંયા આગળ હું ત્યારનો જ પાણીનો સમસ્યા છે. આજ લગીને હજુ પાણીની સમસ્યા થતી જ નથી. હવે તો નોટિફાઈડ નોટિફાઈડવાળા બી કંઈ કરતા નથી.
તો આ લોકો કંઈ નિકાલ લાવતા નથી પાણીનો?
નિકાલ નિકાલ કોઈ જ નિકાલ લાવતા નથી. વર્ષોથી આ સમસ્યા છે. વર્ષોથી અમારા પાણી ભરાવાનો પ્રોબ્લેમ છે અહીંયા.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.